નમસ્કાર. ધોરણ 12, અભ્યાસ 3, છંદ પરિચય. ધોરણ 11ની અંદર આપણે અનુષ્ટુપ છંદ, મંદાક્રાંતા છંદ, માલિની, તોટક અને ઇન્દ્રવજ્રા આમ 5 છંદોને આપણે ખૂબ જ વિસ્તૃત લક્ષણ અને ઉદાહરણ સહિત આપણે જોયું હતું. હવે એ છંદને આગળ આપણે જોતા બાકીના જે 5 છંદ બીજા છે, આર્યા, શિખરિણી, વંશસ્થ, વસંત તિલકા અને શાર્દુલ વિક્રીડિત, આ 5 છંદો આપણે ધોરણ 12ની અંદર આપણે જોવાના છીએ. હવે છંદોને યાદ કરીએ ત્યારે સ્વાભાવિક છે કે થોડું એનું બેઝિક જે છે એ તમને મેં 11માં ખૂબ જ વિસ્તૃત અને સારી રીતે સમજાવ્યું છે, બરાબર છે. છતાં પણ આનો એકાદ વિડીયો આપણે બીજો પણ એક બનાવીશું, જેથી આનું થોડું આપણને ધ્યાનમાં આવે. પરંતુ આપણે જોઈએ તો છંદો બે પ્રકારના હોય, માત્રામેળ છંદ હોય અને બીજા લઘુ ગુરુવાળા એક અલગ છંદ હોય, બરાબર છે. હવે લઘુ અને ગુરુ અને આની અંદર માત્રા. લઘુ અને ગુરુની અંદર તમને ખબર છે કે કયા સ્વરો આવે લઘુમાં? તો લઘુની અંદર એક તો અસ્વરવાળા જેટલા વ્યંજનો છે તે, અને હસ્વ ઈ અને હસ્વ ઉ એની સાથે જોડાયેલા વ્યંજન હોય, જેમ કે ક છે, ખ છે, ગ છે, તો આવા અક્ષરોને લઘુ કહેવાય. જ્યારે કા છે, પછી દીર્ઘ કી છે, દીર્ઘ કુ છે અને અન્ય બધા કે, કઈ, કો, કૌ એ બધા જ ગુરુ કહેવામાં આવે. હવે માત્રામેળ છંદની અંદર લઘુ અને ગુરુ ગણવામાં આવતા નથી, પરંતુ લઘુ અને ગુરુની જગ્યાએ માત્રા હોય, એમાં જે લઘુ હોય એ લઘુની એક માત્રા ગણવામાં આવે અને ગુરુ અક્ષર હોય તો ગુરુની બે માત્રા ગણવામાં આવે. માની લેવું દીર્ઘ કી છે તો દીર્ઘ કીની બે માત્રા, દીર્ઘ કુ છે તો બે માત્રા, કે હોય તો પણ બે માત્રા, કઈ, કો, કૌ, કમ, કહ આમાંથી કોઈ પણ હોય તો તે એકના બે માત્રા થાય. જ્યારે લઘુના કે જે કોઈ પણ સ્વર વગરનો છે, માને સ્વર મીન્સ કે માત્રા વગરનો, ક છે, ખ છે, ગ છે એ લઘુ કહેવાય. હસ્વ કી છે, હસ્વ ખી, હસ્વ ગી, એવી રીતે હસ્વ કુ, હસ્વ ખુ, હસ્વ ગુ એ પણ લઘુ કહેવાય, એટલે એની માત્રા એક ગણવામાં આવે. તો માત્રામેળ છંદની અંદર એવી રીતે માત્રા ગણવામાં આવે. જ્યારે માત્રા વગરના જે છંદો છે, આપણે આના એક સિવાયના બીજા બધા છંદો જે છે એ છંદો એ પ્રમાણેના છે, તો એ છંદો પણ આપણે લઘુ ગુરુ પ્રમાણે જોઈશું. પ્રથમ આર્યા માત્રામેળ છંદ.
આમ તો લઘુ ગુરુનું સ્વરૂપ બહુ નિશ્ચિત નથી, પરંતુ માત્રાઓની સંખ્યા એની અંદર નિર્ધારિત છે. લઘુની એક માત્રા, ગુરુની બે માત્રા, મેં તમને હમણાં જ કહ્યું, બરાબર છે. એના લક્ષણોની વાત કરીએ તો યસ્યાહ પ્રથમે પાદે દ્વાદશ માત્રાઃ તથા તૃતીયેપી અષ્ટાદશ દ્વિતીયે ચતુર્થકે પંચદશ સા આર્યા. અર્થાત જેના પ્રથમ અને તૃતીય ચરણમાં 12 12 માત્રાઓ હોય અને દ્વિતીય ચરણમાં 18 અને ચતુર્થ ચરણમાં 15 માત્રાઓ હોય. બરાબર યાદ રાખજો, બરાબર છે. પ્રથમ તૃતીયમાં 12 12 12 બંનેમાં, અને દ્વિતીયમાં 18 અને ચતુર્થમાં પણ 15, એમાં 15 છે. એટલે કે પ્રથમ અને તૃતીયના સરખા છે, જ્યારે દ્વિતીય અને ચતુર્થમાં પણ અલગ અલગ છે, એ ધ્યાન રાખવું. હવે અહીં ઉદાહરણ આપ્યું છે, બરાબર ધ્યાન આપશો. વ્યસને મિત્ર પરીક્ષા શૂર પરીક્ષા રણાંગણે ભવતી, વિનયે ભૃત્ય પરીક્ષા દાન પરીક્ષા ચદુર્ભિક્ષે. બરાબર છે. તો અહીં વ્યસને મિત્ર પરીક્ષા, બરાબર છે. તો હવે આપણે લઘુ ગુરુ કરતા જઈએ અને એની માત્રા મૂકતા જઈએ, જે આમાં ખૂબ જ સારી રીતે આપ્યું છે, બરાબર ધ્યાન આપશો. વ્ય, વ્ય એ લઘુ કહેવાય. આમ તો જોડાક્ષરને ગુરુ ગણીએ છીએ, પરંતુ પહેલો અક્ષર છે એટલે એ લઘુ ગણાશે. પહેલો કોઈ જોડાક્ષર હોય તો એ લઘુ ગણાય. કેમ કે હંમેશા જોડાક્ષરના નિયમો મેં તમને શીખવ્યા છે કે જોડાક્ષરની અંદર જોડાયેલા અક્ષર છે, એ જોડાયેલા અક્ષરને એની સાથે જે અડધો જે જોડાયેલો છે પહેલો અક્ષર, એ એની સાથે ગણાતો નથી, પરંતુ એની આગળના અક્ષર સાથે ગણાય. આમાં તમને એક ઉદાહરણ આપું કે આની અંદર આપ્યું છે કે વિનયે ભૃત્ય પરીક્ષા. હવે ભૃત્ય શબ્દ છે, તો ભૃત્યની અંદર ત્ય છે. હવે ત્ય છે અડધો તો અને આખો ય. આમ લખતી વખતે આપણે ત્ય લખવાનો છે, પરંતુ ઉચ્ચાર કરતી વખતે આમ ત્ય જોડાક્ષર હોય એટલે એને ગુરુ ગણાય તો ત્યની બે માત્રા આપવી જોઈએ, પરંતુ ત્યની એક માત્રા આપી છે, એને લઘુ ગણવામાં આવ્યો છે. કેમ? તો કે છંદશાસ્ત્રના નિયમ પ્રમાણે આ અડધો જોડાયેલો ત એ ભ્રુ સાથે ગણાય, એની આગળનો અક્ષર ભ્રુ છે એટલે એ ભૃત, આમ બોલે વિનયે ભૃત ય પરીક્ષા. આમ જો આપણે ઉચ્ચાર છૂટો કરીએ, તેથી ભ્રુ જો લઘુ હોય તો પણ એની સાથે ત આવી જાય એટલે એ ગુરુ બની જાય, અને ય એકલો જ છે એટલે ય લઘુ ગણાઈ જાય. તો આ નિયમ આ છંદશાસ્ત્રની અંદર હોય જોડાક્ષર. હવે વ્યમાં વ આગળના અક્ષર પર આવે, પરંતુ વ્યની આગળ તો કોઈ અક્ષર છે નથી, એટલે એને આપણે લઘુ ગણવું. વ્યનો એક, સનો એક, ને એને બે માત્રા લાગે. મી હસ્વ છે એટલે હસ્વની આમ તો એક માત્રા આવે, જેટલા પણ હસ્વ સ્વરો છે તો એક માત્રા, પરંતુ અહીં બે લખ્યા છે. કેમ? તો કે એની પાછળ ત્ર છે. ત્ર એટલે ત અને ર, એમાં ત અડધો ગણાય અને ર આખો ગણાય. તો અડધો જોડાયેલો ત હમણાં જ મેં સમજાવ્યા એ પ્રમાણે મી સાથે ગણી શકાય. વ્યસને મિત ર, મિત ર, ર છૂટો પડે અને ત જે છે તે મી સાથે ચાલ્યું જાય ઉચ્ચાર વખતે. તેથી મિત આમ ગણવામાં એક જોડાય અક્ષર તરીકે એક આવેલો અક્ષર છે, તેથી મી બે માત્રા અને બચ્યો ર એટલે એક માત્રા, પની એક માત્રા, રી દીર્ઘ છે એટલે બે માત્રા અને ક્ષાની પણ બે માત્રા. ટોટલ આના જે માત્રાઓ છે તે ગણો તમે તો 1 2 2 4 2 6 7 8 2 10 અને 2 12, આમ 12 માત્રા થઈ. બીજું ચરણ, સૂર પરીક્ષા રણાંગણે ભવતી. સુ દીર્ઘ છે એટલે બે, રની એક, પની એક, રી દીર્ઘ છે એટલે બે, ક્ષા બે, ર ફરીથી એક, ણા કાનો છે એટલે બે, અંગ આ તો એક અનુનાસિક જોડાયેલો છે એટલે એક જ આવે. ણી આમાં જોડાયેલો અક્ષર નહીં ગણાય, અંગ જે બોલે છે તે, બરાબર છે. એ અંગમાં ડ જેવો છે એ તો અનુસ્વાર છે, બરાબર છે. અને એ અનુસ્વાર પણ રણા ઉપર ચાલ્યો જાય. રણાંગણે, રણાંગ એમ બોલીએ, રણાંગ એટલે એ ડ એની સાથે ચાલ્યો જાય, ડ નથી અંગ છે, યાદ રાખશો. હણી બે માત્રા, ભની એક માત્રા, વની એક માત્રા અને તીની એક માત્રા ગણાય હસ્વ પ્રમાણે. પણ છંદશાસ્ત્રનો એક બીજો એક છૂટ આપી છે કે છેલ્લા અક્ષરને લઘુ પણ ગણી શકો અને ગુરુ પણ ગણી શકો. એટલે એને ગુરુમાં લેવું હોય તો લઈ શકાય, ભલે એ લઘુમાં હોય, નાનો હોય, બરાબર છે. આના પણ આપણે ગણી લઈએ માત્રાઓ. 2 1 3 1 4, 2 છે એટલે 4 ને 2 6, 6 ને 2 8, 9 10 11 12 13 14 15 16 17 અને 18, બરાબર છે. બીજાની 18. તૃતીય, વિનયે ભૃત્ય પરીક્ષા. વી એક માત્રા, ન એક માત્રા, યે બે માત્રા, ભ્રુ. હવે આમાં ભ્રુ એમ તો ભ્રુ છે ને લઘુ ગણાય, કે રૂ ભ સાથે રૂ ધાતુ લાગે છે, હા રૂ સ્વર લાગ્યો છે, તો ભ સાથે રૂ સ્વર લાગવાથી ભ્રુ, અને એ રૂ સ્વર ગણી એને લઘુ સ્વરમાં જ ગણવામાં આવે છે, પરંતુ આપણા નિયમ પ્રમાણે ત્યની અંદર ત ભ્રુ સાથે લાગે, ભૃત અને ય બચે ખાલી, એટલે ભૃતને બે માત્રા, યને એક માત્રા, પ એક માત્રા, રી બે માત્રા દીર્ઘ છે અને ક્ષા એને પણ બે માત્રા. તૃતીયના પણ જોઈએ, પ્રથમ અને તૃતીયના સરખા છે ને.
1, 2, 2, 4, 2, 6, 7, 8, 9, 10, 11 ને 12, એટલે 12, બરાબર છે. અને ચતુર્થ દાન પરીક્ષા ચતુર્ભિક્ષે, દાને બે માત્રા છે, ન ને એક માત્ર, પ ને એક માત્ર, રી દીર્ઘ એટલે બે માત્ર, ક્ષને પણ કાનો એટલે બે માત્રા, ચ એકલો છે એક માત્રા, દુ હસ્વ છે એટલે એક માત્રા આવે. પરંતુ નિયમ પ્રમાણે મેં તમને કહ્યું તેમ દુર્ભિક્ષે, દૂર આગળનો જે રેપ છે ભી સાથે લાગેલો એ રેપ દુ સાથે ગણાશે, ઉચ્ચાર વખતે દૂર અને ભી બચશે, બરાબર છે. તો દૂર એટલે બે માત્રા. હવે ભીને ખાલી હસ્વ ઈ લાગેલો છે એટલે હસ્વ માત્રા છે, લઘુ છે, તો એક આવવો જોઈએ, પણ તેમાં પણ બે આપ્યા છે. કેમ? તો કે આગળ ક્ષે, તો દુર્ભિક્ષે, ભી સાથે આપણે ક્ષેમાંથી કને આપણે ભી સાથે ઉચ્ચારમાં લઈએ છીએ એટલે દુર્ભિક, ભીખ બોલીએ છીએ, તો બે માત્રા. અને ક્ષે ભલે શે બચે પરંતુ શે સાથે પણ માત્રા ઉપર છે એટલે એ પણ ગુરુ, એટલે એને પણ બે માત્રા. ટોટલ માત્રાઓ ગણીએ, 2 ને 1, 3 ને 1, 4 ને 2, 6, 2, 8, 9, 10, 11, 12, 13, 14, 15, આમાંને પણ 15 માત્રાઓ. તો આર્યા જે છંદ છે એની ગણતરી આ પ્રમાણે આપણે કરવાની છે. લઘુની એક માત્રા, ગુરુની બે માત્રા, બરાબર છે. ચાલો હવે મહત્વનો બીજો આપણે જોઈએ શિખરિણી. હવે આ લઘુ ગુરુવાળા જે છંદો છે તે, બરાબર છે. આની અંદર આપણે સમજવું પડે યમા તારા જ ભાન સલગા, બરાબર છે. ત્રણ ત્રિક હોય, બરાબર છે. યમા, યમાતા, માતારા, તારાજ, આપણે બધું આ શીખ્યા છીએ, બરાબર છે. તેથી વિશેષ આના માટે સમય આપણે લેવો નથી, છતાં એકાદ વિડીયો આપણે બીજો આનો બનાવીશું, બરાબર છે, જેથી તમને છંદશાસ્ત્રની બેઝિક માહિતી મળે. હવે ત્રણ ત્રણના ત્રિક હોય, બરાબર છે. યમાતા હોય તો ય એ લઘુ ગણાય, મા અને તા બંને ગુરુ ગુરુ ગણાય એટલે લઘુ ગુરુ ગુરુ. એવી રીતે મા તારા, તો મા તારા ત્રણે ત્રણને કાના છે એટલે એ ત્રણે ત્રણ ગુરુ ગણાય, બરાબર છે. તો એવી રીતે બનતા હોય. હવે આપણે જોઈએ શિખરિણી. રસે રુદ્રે છિન્ના યમન સબલગહ શિખરિણી, બરાબર છે. જો યમન સબલગ એમ આપ્યું છે એટલે કે ય, મ, ન, સ, ભ, લ અને ગ. લ એટલે લઘુ, ગ એટલે ગુરુ. ય, ય એટલે યના ત્રણ ત્રિક ગણાય એટલે યમાતા, યમાતા એટલે લઘુ ગુરુ ગુરુ. પછી મ, મ એટલે મા તારા એટલે કે ગુરુ ગુરુ ગુરુ. પછી ન, ન એટલે નસલ, નનો ત્રિક બને નસલ, તો નસલ બને એટલે ત્રણે ત્રણ લઘુ છે, બરાબર છે. લઘુનું ચિહ્ન યુ જેવો આકાર છે તે, અને ગુરુનું ચિહ્ન આડી લીટી, બરાબર છે. તો ન સ લ એમાં ત્રણે ત્રણ લઘુ, સ છે એટલે સ લ ગા એટલે સ લઘુ, લ પણ લઘુ અને ગ છે તે ગુરુ, એટલે લઘુ લઘુ ગુરુ. અને ભ, ભ એટલે ભા ન શ, ભા ન શ, ભા એટલે ગુરુ, ન એટલે લઘુ અને સ એટલે પણ લઘુ, બરાબર છે. અને લ ગા લઘુ અને ગુરુ, બરાબર છે. 17 અક્ષર હોય અને અહીં યતિનું સ્થાન કીધું છે રસે રુદ્રે રસ, રસે રુદ્રેશ છિન્ના. રસ, રસ કેટલા છે સંસારમાં? 6. 6 કુલ રસો છે. ખારો, ખાટો, મીઠો, તીખો, તુરો, કડવો, આવા 6 પ્રકારના રસ છે, 6 જેટલા રસ છે, સ્વાદ જેને આપણે કહીએ. તો રસે, રસે એટલે 6 અક્ષરે, એટલે 6 અક્ષરે આપણે યતિ લેવાનો છે. રુદ્રે, રુદ્ર કેટલા છે? 11 છે, બરાબર છે. એટલે ત્યાર પછી 11મો અક્ષર સુધી પાછો આપણે આવે ત્યારે પાછો એક બીજો યતિ આવે, બરાબર છે. યતિ એટલે વચ્ચે અટકવું, યતિ સ્થાન જ્યાં હોય ત્યાં અટકવું, ત્યાં વિરામ લેવો, બરાબર છે. આપણે આ બધું જ 11મા ધોરણમાં ખૂબ જ વિસ્તૃત મેં તમને સમજાવ્યું છે. ચાલો હવે આપણે જોઈએ ગુણાયંતે દોષાઃ સુજન વદને દુર્જન મુખે, બરાબર છે. તો પહેલો કયો છે? ય. ય એટલે યમાતા, યમાતા એટલે લઘુ ગુરુ ગુરુ. તો અહીં ગુણાયન, ગુણાય, ગુ લઘુ છે, ણા અને ય, ય સાથે ન લાગે એટલે યન, એટલે બંને ગુરુ બને, ણા અને ય, એટલે યમાતા પત્યું. ચાલો મ ગણ, મનો અર્થ થાય મા તારા, મા તારા એટલે, મા તારા એટલે ત્રણે ત્રણ ગુરુ ગુરુ ગુરુ. તો અહીં તમે જુઓ તે દો શા, આ ત્રણે ત્રણની ઉપર ગુરુ છે, કેમ કે ત્રણે ત્રણ ગુરુ સ્વર ધરાવે છે. પછી છે ન સ લ, એટલે ન સ લ ત્રણે ત્રણ લઘુ. અહીં પણ સુ જ ન, સુ પણ હસ્વ છે, જ અને ન ને તો કંઈ માત્રા છે જ નથી, ત્રણે ત્રણ લઘુ, બરાબર છે. ચાલો સગણ, સ લ ગા, સ લ ગા એટલે લઘુ, સ એને પણ લઘુ છે, લ એને પણ લઘુ છે અને ગા એટલે ગુરુ, બરાબર છે. તો એક ગુણાય, પછી તે દોષા, બે સુજન અને વદને, એટલે લઘુ ગુરુ ગુરુ સ લ ગા. જુઓ તમે, વ એટલે સ, ડ એટલે લ અને ને એટલે ગા, લઘુ લઘુ ગુરુ, બરાબર છે. સોરી, લઘુ ગુરુ ગુરુ.
દુર્જન મુખે, ને સાથે દૂર, સોરી, દુર્જન મુખે દૂર, બરાબર છે. તો દૂર જે છે એની સાથે આપણે ર નો રેફ આવે, એમ હસ્વ છે પણ ર આવે, રેફ રનો જે જની ઉપર રેફ છે એનો ર ઉચ્ચાર એટલે ગુરુ ગણાય, બરાબર છે. પછી ખાલી જ બચે એટલે જ લઘુ અને ન એટલે પણ લઘુ, અને પછી મુખે એટલે લગા એટલે લઘુ અને ગુરુ, મુ લઘુ છે અને ખે એટલે ગુરુ છે, બરાબર છે. તો ત્રણ ત્રણ ત્રણના ત્રિક તમને કહું, યના ત્રણ ત્રિક છે, યમાતા, મના માતારા, નના નસલ, સ ન સ લગા, ભ ન ભા ન શ, ભા ન સ, બરાબર છે. ભા ન સ, ભા એટલે ગુરુ, ન એટલે લઘુ અને સ એટલે પણ લઘુ, બરાબર છે. તે આની અંદર દૂર જ ન એ ઉપર જે છે ત્રણે ત્રણ લઘુ થાય છે, બરાબર છે. હવે વાત કરીએ યતિ સ્થાન. છઠ્ઠા અક્ષરે એટલે ગુણાયતે 1 2 3 4 અને દોષા 5 6, 6 અક્ષર થયા એટલે સા સા બોલ્યા પછી અટકવું. અને ત્યાર પછી 11મા અક્ષર એટલે સુ જ ન વ દ ને 3 3 6, દૂર જ ન 9, મુખે 10 ને 11, એટલે અહીં એક યતિ સ્થાન અટકવું, બરાબર છે. તો જોઈએ આપણે, હું જે બોલું છું તો ક્યાં હું અટકું છું, તમને યતિ સ્થાન મારો બરાબર બેસે છે કે નહીં તે તમારે જોવું. ગુણાયંતે દોષાઃ સુજન વદને દુર્જન મુખે, દોષાહ એ મેં અટક્યો છું, જોયું. ગુણાયંતે ગુણાદોષાયંતે, ફરીથી આ છઠ્ઠા અક્ષરે તદિદમપી નો વિસ્મય પદમ મહામેઘક્ષારમ, ફરીથી અટક્યો 4 ને 2 6 અક્ષરે. પીબતી કુરુતે વારી મધુરમ ફણિક્ષીરમ પીત્વા વમતિ ગરલમ દુસ્સહતરમ. જો આવી રીતે છઠ્ઠા અને 11મા અક્ષર હું બહુ જ્યારે ગાઉં છું, આનું ગાન કરું છું આ છંદનું, ત્યારે અટકું છું અને બધા જ ચારે ચાર જે લાઈન છે એ ચારે ચાર ચરણની અંદર તમને મેં જે આ ગુણા દોષાયંતેનું આ ગુણાયંતે દોષાનું કરી બતાવ્યું એ પ્રમાણે થતું હોય છે. તો આવી રીતે આ શિખરણી છે, બરાબર છે. એનો અર્થ એવો થાય, દોષ હોય તો પણ સજ્જનના મુખે તે ગુણ બની જાય છે, ગુણ હોય તો પણ દુર્જનના મુખે તે દોષ બની જાય છે. અમારા માટે આ વિસ્મય ઉપજાવે તેવી વાત છે. મહામેઘ વાદળ ક્ષારવાળું પાણી પીવે છે અને પાણીને મધુર બનાવી દે છે, જ્યારે સાપ દૂધ પીને પણ વિષ વમન કરે છે, એટલે કે વિષ ઓકે છે. તે અત્યંત અસહ્ય બની રહે તેવી વાત છે, બરાબર છે. 17 અક્ષરો છે અને તમને સમજાવ્યું એ પ્રમાણે મેં આમાં બધી સમજણ આપી છે, બરાબર છે. આગળના જે છંદ 2 છે એ નેક્સ્ટ આપણે જોઈશું અને ફરી આપણે મળીશું. નમસ્કાર.